નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. ધાનપુર તાલુકાના જંગલ અંતરિયાળ વિસ્તારમાં આવેલા બોર ઉમરિયા ચોકડી ખાતે સવારના સમયે ચોર લૂંટારૂના ટોળકીએ ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રસ્તા પર આવન જાવન કરતા વાહન ચાલકોને નિશાન બનાવી લૂંટ ચલાવવામાં આવી હતી. બનાવ દરમિયાન માંડવ ગામના ટ્રેક્ટર ચાલક પાસેથી આશરે બસો પચાસ બસો પચાસ ગ્રામના બે ચાંદીના ભોરિયા અને રૂપિયા દસ હજાર રોકડ લૂંટી લેવાયા હતા. આ દરમિયાન પાછળથી આવી રહેલા માંડવ ગામના કાજુભાઈ તડવીએ માનવતા અને બહાદુરી દાખવી લૂંટારુઓનો સામનો કર્યો હતો. લૂંટારુઓએ કાજુભાઈ પર પાઇપ અને પથ્થર જેવા હથિયારોથી જોરદાર હુમલો કર્યો હતો, જેના કારણે તેઓ માથાના ભાગે ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમ છતાં કાજુભાઈએ હિંમત ન હારી અને એક લૂંટારુને સિંહ સમાન દખમ દમખમથી પકડી રાખ્યો હતો. ઘટનાની જાણ થતાં એકસો બાર પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને એક આરોપીને ઝડપી જેલ હવાલે કર્યો હતો, જ્યારે અન્ય ત્રણ લૂંટારુઓ અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયા હતા. હાલ ધાનપુર પોલીસ દ્વારા સઘન કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું છે. હોળી જેવા પવિત્ર તહેવાર પૂર્વે બનેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય અને રોષનો માહોલ ફેલાવ્યો છે. સ્થાનિક નાગરિકોમાં સુરક્ષા અંગે ચિંતા વ્યાપી છે. પોલીસ તંત્રએ દોષિતોને ઝડપીને કડક પગલાં લેવા ખાતરી આપી છે. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
ધાનપુર તાલુકાના માંડવ ગામથી સવારે આઠ વાગે રાળ લેવા નીકળેલા અ, અન્ય ચાર લૂંટારાઓએ અ, ઉંબરિયા ચોકડી પર લૂંટ ક- કરવા માટે એક માણસને અ, માથાના માથા પર પાઇપ મારી ઈજા પહોંચાડી, તે છતાં ચોરને સુ- સો- ચોરને છોડ્યો નથી અને એના પાસેથી દસ હજાર રૂપિયા જે રાળના આપવા માટે ગયા હતા એ રાળના પૈસા લઈને બે એક માણસના બે હાથમાંથી બે ભોરિયા કાઢી અને ચોર ફરાર થઈ ગયા હતા. બે એક માણસ ચોર પકડાયેલ છે.
એમનો પકડાયેલો છે.
એ ગોડાઝેરનો ચોર.
એ એનું નામ તેરસિંહભાઈ છે. એ મને પકડી રાખ્યો પહેલાં એક જણે, પછી મારી પાછળથી આવીને મને એને પકડીને રાખ્યો. બે જણા પકડીને એકને પાઇપ મારી અને મારી જોડેથી પૈસા કાઢી લીધા દસ હજાર રૂપિયા. પછી એના પછી પકડી, પછી એકસો બાર આવી, એને પછી પકડીને એને આપી દીધો.
તમે
તો બી પકડી જ રાખ્યો એને.
એના કેટલા લૂંટારૂ કેટલા હતા?
ચાર જણ હતા.
પછી ગામ લોકો તો દોડ્યા એટલે પેલા ભાગ્યા.
હા, એ હા, ભાગી ગયા.
ત્યારે કેટલું તમને વાગ્યું એમ માથાને ભાગે?
માથાના ભાગે બે ટાંકા આવ્યા ને આગળ એક પથ્થર માર્યો, પાછળથી પાઇપ મારી.
તમે કેટલા જણ હતા?
અમે તો દસ ત્રણ ચાર જણા હતા છોકરા.
છોકરા હતા. ત્યારે જે પોલીસે શું કાર્યવાહી ક- આગળ તમે અરજી આપી છે?
હા, અરજી આપી છે, એફઆઈઆર નહીં થઈ. ધાનપુર આપી.
શું નામ છે તમારું?
તડવી કાજુભાઈ.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.